બે હાથ જોડીને કહું છું કે 47 લાખ બાળકોના ભાવિ ખાતર, હિત ખાતર આપણે ગુજરાતની અંદર એનજીઓ કરણ પેશવા નથી દેવો. તો આ યોજનાની અંદર તમામ 47 લાખ બાળકોનું ભાવિ આપણે ઈચ્છવાનું છે.
જ્યારે એનજીઓ તો રાત્રે બનાવશે તો એ 2 વાગે આવશે તો એ ભોજન આરોગ્યપ્રદ રહેશે નહીં, તેથી અમારા બાળકો કુપોષિત થશે. અને
બે હાથ જોડીને કહું છું કે 47 લાખ બાળકોના ભાવિ ખાતર, આપણા બાળકોના, આપણા ગામના બાળકોના, આપણા તાલુકાના બાળકોના, આપણા જિલ્લાના બાળકોના, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના, ઓબીસી સમાજ અને આર્થિક પછાત જાતિના બાળકોના હિત ખાતર આપણે ગુજરાતની અંદર એનજીઓ કરણ પેશવા નથી દેવો. તો આ યોજનાની અંદર તમામ 47 વર્ષ 47 લાખ બાળકોનું ભાવિ આપણે ઈચ્છવાનું છે. તો 37 વર્ષથી સરકારશ્રીએ આપણી સેવાના ધ્યાનમાં નથી લીધા. ઈશ્વર લેશે ધ્યાનમાં, ઈશ્વર લેશે. 37 વર્ષની અંદર જે મારે મીડિયાના માધ્યમથી પૂછવાનું છે કે આ મધ્યાહન ભોજન કર્મચારી સિવાય માનદ વેતન ધારક કર્મચારી.
આજરોજ છોટાઉદેપુર મધ્યાહન ભોજન યોજના કર્મચારી મંડળના સંચાલક, રસોઈયા, મદદનીશ સૌ હજારોની સંખ્યામાં ભેગા થઈ અને જે સરકારશ્રી હાલમાં 72 તાલુકાનું એનજીઓકરણ ખાનગીકરણ કરવા જઈ રહી છે તેના માટે મહેરબાન કલેક્ટર સાહેબ છોટાઉદેપુર, પુરવઠા અધિકારી સાહેબ છોટાઉદેપુર તથા મહેરબાન મામલતદાર સાહેબશ્રીને વિનંતી કરી અને જે સ્થિતિ યથાવત સ્થિતિમાં જાળવી રાખે એના માટે ભલામણ કરવા માટે અમો ભેગા મળી અને મૌન રેલી સ્વરૂપે આજે આવેદન આપેલ છે. અને જો એનજીઓકરણ કરશે તો અમારા બાળકો કુપોષિત થશે અને સરકાર સર્વે કરાવી શકે છે કે જ્યાં અક્ષય પાત્ર ચાલે છે ત્યાં કુપોષણનો રેશિયો સૌથી વધુ છે. જ્યારે અમારા જિલ્લામાં અમારાથી બનાવેલું, અમારે પોતાના બાળકો સમજી અને પોતાની માતાઓ સમજી અને બનાવે છે, જે બાળકો હોંશે હોંશે ખાય છે. જ્યારે એનજીઓકરણ રાતે બનાવશે અને સરકારનો પરિપત્ર છે કે ઉનાળામાં 2 કલાક અને શિયાળામાં 4 કલાક ખાવા લાયક ખોરાક રહે છે. જ્યારે એનજીઓ તો રાત્રે બનાવશે તો એ 2 વાગે આવશે તો એ ભોજન આરોગ્યપ્રદ રહેશે નહીં, તેથી અમારા બાળકો કુપોષિત થશે અને કુપોષિત બાળક થશે તો અમારું આદિવાસી બાળક એન્જિનિયર, ડૉક્ટર, વકીલ કે અન્ય કંઈ કરી શકશે નહીં. અને અમારા જે પછાત ઇલાકો છે, આદિવાસી બાહુલ્ય આદિવાસી ધરાવતો આ ઇલાકો છે તે હજુ પણ પછાત થશે. માટે સરકારને ફેર વિચારણા કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવા માટે અમે ભલામણ કરવા માટે મહેરબાન કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા હતા.
જો આપની રજૂઆત નહીં સાંભળવામાં તો આપનો શું આગળનો કાર્યક્રમ?
અમારી રજૂઆત ના સાંભળવામાં આવે તો ના છૂટકે મજબૂર થઈ અને અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે.
પીએમ પોષણ શક્તિ નિર્માણ પ્રદેશ કન્વીનર છું, વીરાભાઈ પીઠાભાઈ ચેતરિયા મારું નામ છે. અમારો પ્રશ્ન એ છે ગુજરાતની અંદર 1984 ની અંદર જ્યારે આ યોજના શરૂ થઈ ત્યારે અમારો મધ્યાહન ભોજન કર્મચારી ભાઈ સંચાલક, રસોઈ અને મદદનીશ અત્યાર સુધી યોદ્ધા તરીકે કામગીરી કરી છે. 37 વર્ષની અંદર અમારી રોજીરોટીને સેવાને ધ્યાનમાં લીધા સિવાય હાલની અંદર ગુજરાત સરકાર એવો એક પરિપત્ર કાઢે છે કે 72 તાલુકાને ટ્રાઇબલ એરિયા તરીકે ખાનગીકરણ એનજીઓને આપી દેવું છે. તો અત્યારે સુધી એનજીઓ ક્યાં ગયો? તો એનજીઓ નો સતત વિરોધ. આ તો 5000 પબ્લિક છે, હવે 10,000 થાય ને જિલ્લે જિલ્લે આખા આવેદન પત્ર નીકળશે અને અમારા હક માટે, 47 લાખ બાળકોના હક માટે. અને સરકારશ્રીનો એક પરિપત્ર, કમિશનર કચેરી શિક્ષણ વિભાગનો પરિપત્ર એવો છે કે શિયાળાની અંદર 4 કલાકની અંદર રસોઈ બન્યા પછી ખાવાને લાયક રહે છે અને ઉનાળાની અંદર 2 કલાક. એવો પરિપત્ર મારી પાસે છે ને સરકારશ્રીનો છે, તો એનું ઉલ્લંઘન થાય છે. એનજીઓ વાળા રાતના રસોઈ બનાવે છે, તો રાતના રસોઈ બને તે રસોઈ બાળકોને પીરસવાની નથી હોતી, તો શા માટે આ એનજીઓ કરણ લઈ આવે છે? શું સરકારશ્રીનો આ પરિપત્ર છે એનું સરકાર જ ઉલ્લંઘન કરશે? તો અમારા સતત ને સતત એનજીઓ કરણનો વિરોધ કરવા માટે આજે અમે આ 5000ની પબ્લિક દ્વારા જિલ્લા કલેક્ટર છોટા ઉદેપુરના આવેદન આપેલ છે. અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે 5000 પોસ્ટકાર્ડ ઝુંબેશ કરેલો છે આની પહેલા, અને જિલ્લે જિલ્લે આવેદન આપવામાં આવેલ છે અને વિવિધ પ્રકારના સરકારશ્રીને જેના માધ્યમથી જાણ કરી અને અમે વિવિધ પ્રકારના કાર્યક્રમો આવશું.